મકરપુરા વિસ્તારની જશોદા કોલોની સ્થિત ભાથુજીનગરમાં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ યુવક મંડળ દ્વારા ભાથીજી મહારાજનો ભવ્ય ભંડારો તથા લીલુડો માંડવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. ભંડારા દરમિયાન આજુબાજુના ગામોના હજારો શ્રદ્ધાળુઓએ પરસાદીનો લાભ લીધો હતો. લીલુડો માંડવો કાર્યક્રમ દરમિયાન ભક્તોએ ભજન કીર્તનમાં જોડાઈ ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. સમગ્ર વિસ્તાર ભક્તિ અને ઉત્સાહના માહોલથી ગુંજાયો હતો.
ભાથીજી ફળિયાના યુવક મંડળ તરફથી ભાથીજી મહારાજના મંદિરનું ભંડારાનું આયોજન કરેલું છે. એમાં બપોરે સવારથી વરઘોડાનું આયોજન કર્યું હતું. વરઘોડામાં આજુબાજુના વિસ્તારોમાં વરઘોડો લઈ અને પબ્લિક વરઘોડામાં બી સારી અંદર આવી હતી અને વરઘોડો પતાવી અને મહારાજના મંદિરે અમારે પૂજાપાઠ પતાવી અને મહાપ્રસાદીનું આયોજન કરેલું. એમાં મહાપ્રસાદીમાં ઘણી આજુબાજુના વિસ્તારની પબ્લિક પ્રસાદ લેવા માટે આવેલી. કમસે કમ તે 2થી 3 હજાર પબ્લિક મહાપ્રસાદ લીધો છે અને મહાપ્રસાદ લઈને ભાથીજી મહારાજનો લીલુડો માંડવાનું આયોજન કર્યું છે. એ લીલુડા માંડવાની અંદર બી ઘણા ભાવિ ભક્તોને ભુવા બધાને બોલાયા છે, આમંત્રણ કર્યું છે અને લીલુડા માંડવાનું આયોજન કર્યું.